નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચાણસદ ગામેથી પ્રવાસી ફ્લેમિંગો પક્ષી ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવ્યું. પ્રાણી જીવરક્ષક સંસ્થા દ્વારા સારવાર આપી વન વિભાગને સોંપ્યું. પાદરા તાલુકામાં અનેક ગામોમાં વિદેશી પક્ષીઓનું આગમન થયું હોય છે, ત્યારે ગતરોજ પ્રાણી જીવરક્ષણ સંસ્થાના હેલ્પલાઇન નંબર પર ચાણસદ ગામેથી એક પક્ષી ઇજાગ્રસ્ત થયું હોવાની જાણ થઈ હતી. પ્રાણી જીવરક્ષકના રોકી આર્ય વન વિભાગને જાણ કરી ચાણસદ ગામે પહોંચ્યા હતા અને વિદેશી ફ્લેમિંગો પક્ષી ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવ્યું હતું, જે પક્ષીને પ્રાણી જીવરક્ષક ટીમ દ્વારા સારવાર કરીને વન વિભાગ ખાતે સોંપવામાં આવ્યું હતું. ફ્લેમિંગો પક્ષીનું મુખ્યત્વે વેસ્ટ ઇન્ડિઝ, યુકાટન, દક્ષિણ અમેરિકાના ઉત્તર ભાગમાં અને આફ્રિકામાં રહે છે. Bureau report, Janarpan news.
મારું નામ આર્યા રોકી છે અને હું પાદરા પ્રાણી જીવરક્ષક સંસ્થામાં વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું. આજ રોજ જણાવીએ છીએ કે ગત રાત્રે અમને એક હેલ્પલાઇન નંબર પર કોલ આવ્યો હતો કે એક પક્ષી ઘાયલ હાલતમાં છે, તો અમે તાત્કાલિક ધોરણે અમે ત્યાં પહોંચીને ત્યાં જોયું તો એ પક્ષીનું નામ છે ફ્લેમિંગો, જેને નાનો હંજ કહેવામાં આવે છે, જે ઘણી બધી તાદાદમાં અહીંયા આગળ આવે છે. શિયાળાની ઋતુની અંદર અહીંયા આગળ આવતા હોય છે. અહીંયા આગળ કચ્છ જેવા વિસ્તાર છે, નળ સરોવર છે, ત્યાં આગળ પોતાના ઈંડા મૂકવા માટે આવે છે ત્યાં આગળ અને ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળતા હોય છે અને વિદેશી પક્ષી પણ કહેવામાં આવે છે. પણ અમને ઘાયલ હાલતમાં જોવા મળ્યું. અમે પાદરા આરએફઓ સાહેબશ્રીને જાણ કરી અને તે પક્ષીને સહી સલામત રેસ્ક્યુ કરી પાદરા વન વિભાગે જમા કરાવી દેલ છે.
આ કોલ તમને કઈ જગ્યાએથી આવ્યો?
અમને ચાણસદ ગામેથી આ કોલ આવ્યો હતો. ચાણસદ ગામ છે, ત્યાં આગળ એક રોડ સાઈડમાં એક ગંદુ બધું પડ્યું છે ત્યાં આગળ, તો એ જગ્યા પર બધું ઘાસ ને બધું પડ્યું હતું. ત્યાં આગળ એક જગ્યા પર સ્થિર ત્યાં બેસી રહેલું.